માંડવીના કાણાઘાટ ગામે આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજી હળપતિના હસ્તે વિવિધ યોજના અંતર્ગત મંજૂર થયેલા રૂપિયા બાવીસ પોઈન્ટ સત્તાણું કરોડના દસ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર રાજ્યમંત્રી કુંવરજી હળપતિના હસ્તે માંડવી તાલુકાના કાણાઘાટ ગામે માર્ગ અને મકાન વિભાગ દ્વારા મંજૂર થયેલા બાવીસ પોઈન્ટ સત્તાણું કરોડના દસ જેટલા વિકાસ કામોના ખાતમુહૂર્ત કર્યું, જેમાં સાત કરોડના ખર્ચે પીપલવાડા કરોઠા રસ્તો તથા નદી પરનો પુલ, રૂપિયા સત્તર પોઈન્ટ પચાસ લાખના ખર્ચે મગતરા એપ્રોચ રોડ, રૂપિયા એક પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે પીપળ વાણ એપ્રોચ રોડ જેવા જુદા જુદા દસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
આજે દેવગઢ જિલ્લા પંચાયતના જંગલ વિસ્તારના જે ઊંડાણ વિસ્તારના ગામડા કહી શકાય એમાંનું એક કાણાઘાટ અને ગાંગપુર હર્ષદ વચ્ચે જે નદી છે એ નદી ઉપરનો સાત કરોડ અને બત્રીસ લાખનો પુલ અને રસ્તા સાથે ખાતમુહૂર્ત હતું. કુલ આ વિસ્તારની અંદર ટોટલ ત્રેવીસ કરોડના રસ્તાઓનું ખાતમુહૂર્ત અમે કર્યું છે. આગામી દિવસોમાં પણ આ વિસ્તારના ખેડૂતોને કોઈને જંગલ જમીનના પ્રશ્નો હશે, કોઈકને ખેતીવાડી માટે એલઆઈના પ્રશ્નો હશે તો તે એલઆઈ પણ નવી મંજૂર કરીને આ વિસ્તારમાં આપીશું એવી હું આ બધી પ્રજાને ખાતરી આપું છું. આવનાર દિવસોમાં પણ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત છે એને ધ્યાનમાં લઈને આ વિસ્તારના વિકાસના કામો કરવા માટે અમે કટિબદ્ધ છીએ.
આ પ્રસંગે આદિજાતિ રાજ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે માંડવી તાલુકા વિકાસના કામોમાં હરણફાળ ભરી રહ્યો છે. માંડવીના દરેક ગામોમાં વિકાસ કરી રમણીય બનાવવાના સંકલ્પ સાથે સરકાર આગળ વધી રહી છે. રાજ્ય સરકાર નાનામાં નાના વ્યક્તિની ચિંતા કરીને તેમનો વિકાસ થાય એ દિશામાં કામગીરી કરી રહી છે. ગ્રામ્ય અને શહેરી નાગરિકોની સુખ સુવિધા માટે રાજ્ય સરકારે વિકાસ કામોની ગતિ અટકે નહીં એવું લક્ષ્ય સેવ્યું છે. રસ્તાઓના નિર્માણથી ગ્રામ્ય જનતાની યાતાયાતની સુવિધામાં વધારો થશે, તેમજ બાકી રહેલા કામોની આગામી સમયમાં પ્રાથમિકતા આપી ઝડપભેર પૂર્ણ કરવાનું જણાવ્યું હતું. Dharmesh Patel, Hind T V news, Mandvi.